તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
વાપીના ત્રીસ જેટલા ટ્રાન્સપોર્ટરો સાથે સાયબર ક્રાઇમ હેઠળ લાખોની ઓનલાઈન છેતરપિંડી થતા મચ્યો ખળભળાટ. વલસાડ જિલ્લામાં વાપીના ત્રીસ જેટલા ટ્રાન્સપોર્ટરો સાથે અમિત કુમાર નામના શખ્સે ટ્રક ભાડાના પૈસા બાબતે ત્રીસ લાખ જેટલી માતબર રકમની ઓનલાઈન છેતરપિંડી કરી. ઓનલાઈન ફ્રોડ કરનાર શખ્સે ડ્રાઈવર કે ટ્રાન્સપોર્ટરોના એકાઉન્ટ નંબર મંગાવી આ છેતરપિંડી કરી. ઓનલાઈન સાયબર ક્રાઇમની ઘટના પ્રકાશમાં આવતા વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન સાથે જોડાયેલ તમામ ટ્રાન્સપોર્ટરોમાં ખળભળાટ મચી ગયો છે. વાપી જીઆઈડીસી અને દમણ સેલવાસમાં મોટી માત્રામાં ઉદ્યોગ ધમધમાતા હોય અહીં ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ પણ મહત્વનો ગણાય છે. વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન હેઠળ આ ટ્રાન્સપોર્ટરો તેઓની ટ્રકમાં વિવિધ પ્રકારની માલ સામાનની હેરફેર કરે છે. જો કે એક શખ્સે હાલ આ ઉદ્યોગ સાથે સંકળાયેલ ટ્રાન્સપોર્ટરો, ટ્રક ડ્રાઈવરને ટાર્ગેટ કરી તેમના બેંક એકાઉન્ટ ખાલી કરવાની તરકીબ શીખી લીધી. ઓનલાઈન પૈસા ખંખેરવાની આ તરકીબમાં વાપીના ત્રીસ જેટલા ટ્રાન્સપોર્ટરો સાથે લગભગ ત્રીસ લાખ રૂપિયાની છેતરપિંડી છેલ્લા એક મહિનામાં થઈ ચૂકી છે. જેમાં આ ગેંગના ઈસમે અત્યાર સુધીમાં વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશનના અલગ અલગ ટ્રાન્સપોર્ટરો, ટ્રક ડ્રાઈવરોના ખાતામાંથી ત્રીસ લાખ જેટલી રકમ ફેરવી લીધી હોય. આ ઘટનાને લઈ વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશનના તમામ ટ્રાન્સપોર્ટરો, ડ્રાઈવરોની ઊંઘ હરામ થઈ ગઈ છે.
તમારું નામ અને હોદ્દો?
હું માજી પ્રમુખ વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન અરવિંદ શાહ. છેલ્લા વાપી ખાતે વીસેક દિવસે એક ફ્રોડ અમિત કુમાર નામનો વ્યક્તિએ જે ટ્રાન્સપોર્ટથી બહુ પરિચિત હોય એવું લાગી રહ્યું છે અને ટ્રાન્સપોર્ટર અને ડ્રાઈવર જોડે ઘણો મોટો ફ્રોડ કરી રહ્યો છે.
વાપીના ત્રીસ જેટલા ટ્રાન્સપોર્ટરો સાથે સાયબર
ફ્રોડમાં એવું છે કે કોઈ આર્મીનો માલ ભરવાનો છે આ તે જગ્યાએ, તો ટ્રાન્સપોર્ટર જોડે ગાડી માગે, ગાડી માગે એટલે પેલો ટ્રાન્સપોર્ટર ગાડી મોકલે એટલે જે તે જગ્યાએ જાય અને પછી એક કોડ નંબર માગે કે ખાતા નંબર આપો, હું એકાઉન્ટમાં ડ્રાઈવરના ખાતામાં પૈસા નાખો. એટલે પેલો ડ્રાઈવર ભૂલ કરે તો ખાતામાંથી ચાર્જ થઈ જાય. જે અત્યારે ફ્રોડ બની રહ્યું છે એમાં અમિત કુમાર નામનો છે, અલગ અલગ ટ્રાન્સપોર્ટના અલગ અલગ કાર્ડ બનાવી અને નામચીન ટ્રાન્સપોર્ટના કાર્ડમાં પોતાનું નામ નાખી અને ખૂબ ફ્રોડ કરી રહ્યો છે.
કેટલું થયું હશે આપણે વાપી?
અત્યારે લગભગ વીસેક લાખ જેવું તો અત્યારે આ છેલ્લા અઠવાડિયામાં થઈ ચૂક્યું છે અને હજી એનો કોઈ અંત આવે એવું લાગતું નથી. આપના માધ્યમથી જેટલું હાઇલાઇટ થાય અને જેટલા બચી શકે ને અમારા ટ્રાન્સપોર્ટરને કંઈ આમાં સમજ પડે એવું કંઈ થાય તો સારું.
પૈસા કેવી રીતે ઉકળી છે એકાઉન્ટમાંથી ડ્રાઈવર?
એકાઉન્ટ નંબર જ માગે છે ડ્રાઈવરના અને ટ્રાન્સપોર્ટર એક આપી દે છે, એટલે એના કારણે થાય.
એટલે ડ્રાઈવરનો એકાઉન્ટ નંબર ખોટો હોય છે.
સાચો હોય છે પણ એકાઉન્ટ નંબરની અંદર એના બેલેન્સ હોય ને, એ બેલેન્સ જ ઉતરી જાય છે. કે અત્યારે તમે સાયબરમાં એવું અમને સૂચન આપ્યું, આમ કરો તેમ કરો, પણ હવે આમ કરો તેમ કરવામાં જ થઈ ગયું છે.
તમારું નામ, ક્યાં તમારું રહેવાનું છે અને તમારો વ્યવસાય?
મારું નામ મોહન ભાનુશાલી, મારું અહીંયા ટ્રાન્સપોર્ટનું નામ છે શ્રી સાગર ટ્રાન્સપોર્ટ. આજે માણસ છે અમિત, એ શું કરે છે, એ આપણને એમ કહે કે ભાઈ અમારે ગાડી જોઈએ છે મુંબઈ માટેની, ત્યાંની, બરાબર છે, ગાડી નંબર અને ડ્રાઈવર નંબર મોકલાવો, એટલે આપણે એને ગાડીનો ડ્રાઈવર નંબર આપી દઈએ. મોસ્ટ ઓફ એ છે ને બધું સેલવાસ આપણે પીપળિયા બ્રિજ છે અહીંયા કોલેજ પાસે ગાડીઓ બોલાવે છે અને પછી આપણને એમ કહી દે તમે ડ્રાઈવરનો નંબર મને મોબાઈલ નંબર આપો. આપણે એને ડ્રાઈવરનો મોબાઈલ નંબર ગાડી નંબર આપવું જ પડે આપણને, કારણ કે એને લોકેશન નાખવાનું હોય ડ્રાઈવરને જે કે કઈ વસ્તુ હોય. પછી શું કરે છે એ ડ્રાઈવરને એમ કહે છે કે ભાઈ તમે એક કામ કરો, તમારું ખાતા નંબર આપો એને. એટલે ડ્રાઈવરનો નંબર આવે એને પછી એ બીજો કોઈ માણસ ડ્રાઈવરના નંબર ઉપર ફોન કરે કે ભાઈ તમારું ખાતા નંબર મોકલાવો મને, તમારા ખાતામાં મારે એડવાન્સ નાખવાના છે. એટલે ડ્રાઈવર એનો ખાતા નંબર આપે, મોબાઈલ નંબર આપે, પછી એ શું કરે, સ્ક્રીનશોટ મોકલાવે. એમાં એમ કે જો પાંચ રૂપિયા અમે નાખીએ છીએ તમને આવ્યા કે નહીં, એટલે પાંચ રૂપિયાના કે ડ્રાઈવરના ખાતામાં આવી જાય એટલે બધું ડિટેલ એના પાસે નીકળી જાય, બરોબર છે. પછી એ લોકો ફ્રોડ કરી લે, જેના ખાતામાં જેટલા પૈસા હોય એ ઉપાડી લે છે. પછી એ લોકોનો કોઈ માણસ ત્યાં આવતો જ નથી. અને એનું સૌથી મોટી વસ્તુ એ છે કે અટાણે એ નંબર ચાલુ છે, લગભગ પચીસથી ત્રીસ દિવસની અંદર એણે લગભગ નહીં હોય તો પચીસથી ત્રીસ ટ્રાન્સપોર્ટરને એવી રીતે બધું છેતર્યા છે એણે. હવે ટ્રાન્સપોર્ટનું તો શું હોય કે ગાડી નંબર ને મોબાઈલ નંબર ડ્રાઈવરનું આપવું જ પડે જ્યાં ભરવા જવાનું એટલા માટે, અને એ પ્રમાણે ડ્રાઈવર સાથે ફ્રોડ કરી નાખે છે.
તમારી સાથે કેટલા?
મારા ડ્રાઈવર તો તે હમણાં એને છે ને પરમ દિવસે જ મારા ડ્રાઈવરમાંથી બાર હજાર રૂપિયા ઉપાડી લીધા મારા ડ્રાઈવરના ખાતામાં, કારણ કે ડ્રાઈવર પાસે પોતાનો નંબર તો હોય ને, એ એમ કે ભાઈ શેઠનો નંબર માંગી લે, શેઠને ઉપર ફોન કરે કે ભાઈ તમારી ગાડી ભરાવી છીએ અમે, તમે તમારો નંબર મોકલાવો, જીપે નંબર મોકલાવો, જે મોકલાવો છે. અને એની સાથે એ પ્રમાણે એવી શાતિર માણસ છે અને એવી રીતે ટ્રાન્સપોર્ટનું બરોબર અને અનુભવ એ પ્રમાણે વાતો કરે છે, એટલે કોઈ બી માણસ છેતરાઈ જાય એની સાથે, એ પ્રમાણે વાતો કરે છે.
તો આપણા તરફથી આ માટે થઈને પોલીસ કાર્યવાહી કરવામાં.
અમે હમણાં સાહેબ પાસે આવ્યા હતા, અરવિંદભાઈ ભરતભાઈ, કે ભાઈ આવું આવું છે, તો સાહેબે કીધું તમે સાયબર કેફેમાં જાઓ, આ સાયબર કેફેમાં આવે બધું, અને જેની તમે એક વન નાઇન ટુ ઝીરો કરીને અમને આપેલું છે સાહેબ, ત્યાં તમે ફરિયાદ કરો.